જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાખટ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે અને અત્યારે છે ને હરાજી મિત્રો તમે જોઈ લો, અત્યારે અહીંયા અત્યારે થાય છે. તો પહેલાં મિત્રો આજે આપણે મિત્રો તારીખની આજ વાત કરી તો તારીખ છે 5/11/2025 ને વાર છે મિત્રો આજે બુધવાર. મિત્રો, તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. હું તમને ઘણી ફેરી મિત્રો કહું છું મિત્રો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મિત્રો આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલા મિત્રો સિંગ, કપાસ, ડુંગળી, સફેદ ડુંગળી, લાલ ડુંગળી બધાને મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે લાગત મિત્રો છે ને આપણે ખેડૂત મિત્રો બધા વિડીયો જોવે તો બધાને મિત્રો ખબર પડે કે કેવા વકલા મિત્રો ભાવ છે. એટલે કેમ કે લાગતથી મિત્રો આપણે મિત્રો છે ને બધા મિત્રો આપણે હરાજી બતાવી છે. મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને કપાસની લાઈવ હરાજી.
હાલો સાહેબ, આ બે મૂકો. હાલો.
બે ગાંહડીને મિત્રો હરાજી થાય છે APMC mahuva. કપાસ જોવો મિત્રો તમે ક્વોલિટી.
કૃષ્ણ આગળ ગાડી ભેગી કરી લે.
બે બે
ખેડૂતને કો રાધિકા વાળાની છે. 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા બોલભાઈ, 1000, 1000 રૂપિયા દાબોની.
બે બે બે. હાલો ભાઈ, હાલો.
900 રૂપિયા, 900, 900 રૂપિયા બોલભાઈ, 900, 900 રૂપિયા બોલભાઈ. 5 10 15 20 25 30, 1000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 રૂપિયા ભોળાલાલ, 65 70 75 80 90 1105 5 રૂપિયા હે 5 10 11 12 18 20 22 25 30 32 40 42 50 52 58 60 70 72 80 82 આવ્યું 11 82
હાલો ભાઈ, સારું છે.
1182 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો.
82 રૂપિયા, 1182 82 રૂપિયા બોલભાઈ, 1182 82 રૂપિયા બોલભાઈ, 11 82.
આ બે ગાંહડીઓનો મિત્રો.
આઠું મારી એ ભાઈ મલાઈ
મલાઈ.
મલાઈ લખ્યું ને કૃષ્ણા લખી નાખો.
આ એક
1182 82 રૂપિયા બોલભાઈ, 11 82 82.
કેટલી ગાડી? એક આ એક જ છે બે.
ઠાઠું મારી દો ભરતભાઈ.
આ હારી છે.
82 રૂપિયા કોઈ છે ભાઈ?
બે.
ત્રણ વાર કૃષ્ણ 11 82.
આનાથી મિત્રો 1182 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
બોલભાઈ 1082 82 રૂપિયા, 1082 82 રૂપિયા બોલભાઈ, 1082 982 82 રૂપિયા બોલભાઈ, 9 82 82 ભાઈ ભરતભાઈ 54 85 86 9 92 99 1000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 75 રૂપિયા.
એ ભાઈ હાલો. હાલો ભાઈ,
ત્રણ વાર 1075.
975.
1075 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
1500 2
1502 રૂપિયા મિત્રો શું ભાવ કપાસ.
11 2 2 રૂપિયા બોલભાઈ 1102. ભોળાલાલ લઈ લઉં, નહીતર યાદ આવશે હો પાછું. 950 50 રૂપિયા બોલભાઈ 950 50 રૂપિયા 55 60 70 75 80 90 1000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 90 1105 10 10 રૂપિયા 1110 12 18 20 22 25 30 32 40 42 50 52 58 60 70 70 72 80 82 89 89 રૂપિયા 11 89 90 92 99 1200 1200 રૂપિયા ત્રણ વાર કૃષ્ણ 1200 પૂરા.
1200 રૂપિયા મિત્રો પૂરા કપાસનો ભાવ આવ્યો. જોવો તમે ક્વોલિટી, APMC mahuva 1200 રૂપિયા મિત્રો પૂરા ભાવ આવ્યો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો.
રૂપિયા બોલભાઈ 14 42 42 રૂપિયા બોલભાઈ 14 42 42 રૂપિયા બોલભાઈ 14 43 43 44 48 50 52 53 54 54 રૂપિયા 14 54 50 56 58 59 60 51 62 રૂપિયા 14 62 62 રૂપિયા
ચાર ગાડીનો મિત્રો શું કે હરાજી મિત્રો અત્યારે થાય છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
ત્રણ વાર અમન 14 62. એને ના પાડી પછી આપો આપો. કાન હારા છે થોડા બધું.
1462 રૂપિયા મિત્રો ભાવ છે આ ચાર ગાડીનો. મિત્રો તમે કપાસની મિત્રો ક્વોલિટી જોવો, સુપર માલ છે મિત્રો. APMC mahuva 62 રૂપિયા, 1462 મિત્રો ભાવ આવ્યો.
1400 ને કેટલા છે? 1462 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા ત્રણ વાર કૃષ્ણ હતો. વહેલા ચા પીવા ગયા હોત તો સારું હતું.
કેટલો છે ભેરું ભાવ? 1510 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ કપાસનો. તો સુપર માલ છે મિત્રો, APMC mahuva 1510 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો. જો મિત્રો ક્વોલિટી જો.
2 2 રૂપિયા બોલતા 705 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 90 805 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 90 900 10 20 30 40 50 70 80 85 90 95 1000 5 10 15 20 25 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 1100 1100 4 9 11 12 18 20 22 23 24 25 25 રૂપિયા 11 25
હા પાટીદાર. હા
ત્રણ વાર
1125 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો કપાસની, APMC mahuva 1125 રૂપિયા.
51 રૂપિયા 12 52 53 54 58 60 70 72 80 82 90 92 99 13 4 9 11 5 18 20 22 23 24 25 30 32 1332 33 33 રૂપિયા 13 33 34 34 35 36 38 40 42 48 50 52 52 રૂપિયા ત્રણ વાર જેબી.
હા, હાલો હાલો, ફોન કરો.
1352 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જો, 1352 રૂપિયા.
23 24 25 25 28 29 29 રૂપિયા 14 29 31 32 35 36 38 39 40 40 રૂપિયા 14 40 41 42 43 44 48 50 52 53 54 58 59 60 રૂપિયા 14 60 ત્રણ વાર અમન.
1460.
1460 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
હવે આમ રાખો તો બોલતા જ જાય. ઓલાની હમો કેમેરો રાખો ને કપાનું તો એક હાથમાં.
81 74.
82 રૂપિયા 14 92 82 રૂપિયા 83 84 85 86 89 90 91 92 93 94 95 96 97 98 99 1500 1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 15 9
હા હા એક હા હાલો બા હારું ગાય બોલે મારા જ થઈ હાકો.
ત્રણ વાર અંબર
ચાલો રેડી. કેટલી થયા? ચાર
કેટલા ભેરું?
1509 રૂપિયા.
1509 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ કપાસનો.
90 95 1000 પાક 1000 1000 રૂપિયા
ભોળા કાકા ત્યાં
સારું છે ભાઈ.
ત્રણ વાર જે 2000 પૂરા.
જે બી હુકવેલું હતું.
1000 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, પલ્લી ગયેલા જેવો છે. 1000 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. APMC mahuva ક્વોલિટી મિત્રો જોઈ લો.
હે 1225 25 રૂપિયા બોલભાઈ 12 25 25 રૂપિયા બોલભાઈ 12 25 25 રૂપિયા બોલભાઈ 1225 ભરતભાઈ 12 25 25 રૂપિયા બોલભાઈ 25 25 રૂપિયા 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 1305 10 15 15 રૂપિયા 13 15
એક માર્કેટ કાંઈ પેલું છે ત્યાં ઓલા ભાઈને કઈ. કેટલી ગાડી છે?
કોણ વેચનાર?
હા
વેચનાર કોણ સાહેબ? ઓય
1315 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva.
2 રૂપિયા 702 2 રૂપિયા બોલભાઈ 7 2 2 15 60 70 75 80 85 90 95 800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 880 ત્રણ વાર જે બી
મારે 2 રૂપિયા ઘોડિયા ન્યા ભરે હું ભાવનું સામે છે.
880 રૂપિયા મિત્રો કપાસનો ભાવ છે. જોવો મિત્રો ક્વોલિટી તમે,
880 રૂપિયા.
880 રૂપિયા APMC mahuva મિત્રો જોઈ લો. અત્યારે આવકની મિત્રો વાત કરીએ ને આપણે ઓલી સાઈડ મિત્રો થોડીક છે અને આવડે એટલી બધી આ બધી APMC mahuva.
1000 રૂપિયા
ગયા.
1000 બીજા ને
100 ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
5 10 15 20 25 30 35 35 રૂપિયા 1035 40 45 50 55 60 70 75 80 85 90 95 1105 10 15 20 25 1125 25 રૂપિયા બોલભાઈ 11 25 30 32 40 42 50 52 58 60 70 72 80 82 90 92 92 રૂપિયા કૃષ્ણા 11 92.
1192 રૂપિયા મિત્રો ભાવ છે 100 ગાંહડીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો,
મેહુલ ભૂપત ને
હાલો ભાઈ, ચાર ગાડી છાપરી. હાલો ભાઈ, ચાર ગાડી છાપરી.
ચાર ગાંહડી છે મિત્રો, તમે જોવો ક્વોલિટી.
કેટલી છે ભાઈ?
ચાર ગાડી છે. ચાર છે ને ભાઈ?
સારો આવ્યો તડવીએ કીધું ભાવ સારો આવ્યો.
ઓલી એક, આ બે ને તમને ચાર. તમારી વાહ ભોળાભાઈ, ભોળાભાઈ તમારી વાત
ક્યાં કેટલા
901 1 રૂપિયા બોલભાઈ 901 1 રૂપિયા બોલભાઈ 901. કપાસિયા મોંઘા થઈ ગયા પાછા કલાકમાં 901.
હાલ્યા
હા 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 995 95 રૂપિયા 95 1000 4 9 11 12 12 13 15 18 22 23 24 25 30 32 40 40 રૂપિયા 1040 છે ને 40 ત્રણ વાર બોલભાઈ.
સારું છે ભાઈ, પૂરું કરો. સારું છે તો આપશે ભલા મણા
1040 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ચાર ગાડીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 1040 રૂપિયા ભાવ.
ચાર ગાડી.
હાલો આવી જાઓ. કયું ગામ? જામપરા.
ખેડૂત છો કાકા તમે? શું ભાવ આવ્યો?
કેવું છે? 1040 રૂપિયા ભાવ છે દાદા કપાસનો. આ દાદા ખેડૂત છે, પણ કપાસ લાવ્યા કે દાદા છે? આ દાદા છે ને મિત્રો કપાસનો મિત્રો જોવા આવ્યા છે મિત્રો, કઈ રીતના બજાર છે એ રીતના, એટલે ભાવ પૂછે છે. તો મિત્રો આપણે ખેડૂત મિત્રો મળી જશે.